વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે 1થી 6 ઉદાહરણોની ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે ચેપ્ટર નંબર 5નું ઉદાહરણ નંબર 7, કાર્ય, ઉર્જા અને પાવરનું ઉદાહરણ નંબર 7 જે છે એની ચર્ચા કરીશું. આ ઉદાહરણ મોસ્ટ આઈએમપી છે, JEE/NEET માટે પણ અગત્યનું છે. તો આ ઉદાહરણ વ્યવસ્થિત આપણે સમજી લઈશું અને જે શોર્ટ ટ્રીક છે એની પણ આપણે છેલ્લે વાત કરીશું. જોડે જોડે એક વધારાનો એક્ઝામ્પલ લઈશું જે નીટ 2021માં પૂછાયેલો છે, જેની ચર્ચા પણ આપણે આ વિડીયોની અંદર કરીશું. તો પહેલાં આપણે ઉદાહરણ 7 વિશે ચર્ચા કરીએ, ત્યારબાદ આપણે લઈશું નીટ 2021માં પૂછાયેલો જે પ્રશ્ન જે છે આ રીતનો છે. જુઓ, આ પ્રશ્નની પણ આપણે ચર્ચા કરવાની છે જે નીટ 2021માં પૂછાયેલો છે. તો પહેલાં આપણે ઉદાહરણ નંબર 7ની વાત કરીએ. હવે ઉદાહરણ 7ની અંદર એક એમ દળનો એક દડો છે, એને એલ લંબાઈની દળ રહિત દોરી વડે લટકાવેલ છે. તેને નિમ્નતમ બિંદુ એ પાસે સમક્ષિતિજ દિશામાં V0 જેટલા વેગથી ગતિ આપવામાં આવે છે કે જેથી ઉર્ધ્વ સમતલમાં અર્ધવર્તુળાકાર માર્ગે જાય તથા ફક્ત મહત્તમ ઊંચાઈએ આવેલા બિંદુ સી પાસે દોરી ઢીલી પડે છે, જે ઉર્ધ્વ સમતલમાં આકૃતિમાં દર્શાવેલ છે. તો તેનો વેગ શોધવાનો છે, V0 શોધો. બિંદુ બી અને સી પાસે ઝડપ શોધો એટલે વેગ શોધો, તથા બી અને સી બિંદુ આગળ ગતિ ઉર્જાનો ગુણોત્તર શોધવાનો છે તથા સી બિંદુએ પહોંચ્યા પછી દડાનો માર્ગ કેવો હશે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો અહીંયા 4 પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલાં આપણે 4 પ્રશ્નોના જવાબ આપીશું અને પછી આની શોર્ટ ટ્રીકની વાત કરીશું અને ત્યાર પછી નીટ 2021માં પૂછાયેલા દાખલાની ચર્ચા કરીશું. તો અહીંયા જુઓ, પહેલાં દાખલો સમજવો જરૂરી છે. જો ફિઝિક્સ સરળ બનાવવું હોય તો એના માટે દાખલો પહેલાં સમજી લેવો જોઈએ. ફિઝિક્સમાં જો હાર્ડ પડતા હોય તો દાખલા પડતા હોય છે, બરાબર ને? તો મોટાભાગના વિદ્યાર્થીઓનો એક જ પ્રોબ્લેમ હોય છે કે ફિઝિક્સના દાખલા ફાવતા નથી. તો ન ફાવવાનું કારણ એક જ હોય છે કે તમે દાખલો પહેલાં સમજો, સમજીને તૈયાર કરશો તો એ સરળતાથી તમને યાદ રહી જશે, પણ જો ગોખવાનો પ્રયત્ન કરશો તો તમને તકલીફ રહેશે જ. તો પહેલો ગોલ આપણો કયો હોવો જોઈએ? દાખલો સમજવાનો પ્રયત્ન કરો. રકમ શું કહેવા માગે તો મોટાભાગના દાખલાની અંદર જે ગણતરી માટે રકમોથી તમને ખબર પડી જવી જોઈએ કે આ દાખલો કંઈક આવું કહેવા માગે છે. તો જો અહીંયા ધ્યાન આપો, એમ દળનો એક દડો એલ લંબાઈની દળ રહિત, દળ રહિત એટલે દોરીને દળ નથી એટલું તો ખબર પડી ગઈ. એટલે હવે માત્ર આપણે દડાના દળને ધ્યાનમાં લેવાનું, દોરીને દળ નથી. હવે આ દળ રહિત દોરી વડે લટકાવેલ છે. નિમ્નતમ બિંદુ એ પાસે સમક્ષિતિજ દિશામાં V0 જેટલા વેગથી ગતિ કરાવવામાં આવે છે, જેથી તે ઉર્ધ્વ સમતલમાં ગતિ કરે છે. જો આ રીતે જો ગતિ કરે તો ઉર્ધ્વ સમતલ કહેવાય, આમ ગતિ કરે તો એને સમક્ષિતિજ સમતલ કહેવાય. જો આ રીતે હોય તો એને સમક્ષિતિજ કહેવાય, પણ જો આ રીતે જો ગતિ કરે તો એને શું કહેવાય? ઉર્ધ્વ સમતલ કહેવાય. તો કેવા સમતલમાં ગતિ કરે છે એ ખબર પડી જવી જોઈએ. તો ઉર્ધ્વ સમતલમાં ગતિ કરે છે અને કેવા માર્ગે ગતિ કરે જાય છે? અર્ધવર્તુળાકાર માર્ગે જાય છે.
ફક્ત મહત્તમ ઊંચાઈએ આવેલા બિંદુ સી પાસે દોરી કેવી પડે છે? ઢીલી પડે છે. હવે આ દોરી ઢીલી પડે છે એ શબ્દ પર પણ ધ્યાન આપવાનું. ઢીલી પડે છે એનો મતલબ એ થયો કે તણાવ અનુભવતી નથી. નિમ્નતમ બિંદુએ તણાવ અનુભવે છે, જ્યારે મહત્તમ બિંદુએ એ તણાવ અનુભવતી નથી એવું કહેવા માગે છે. તો V0 શોધો. બિંદુ બી અને સી આગળ આપણે વેગ શોધવાના છે. બી અને સી આગળ ગતિ ઉર્જાનો ગુણોત્તર શોધવાનો છે. બિંદુ સી પાસે પહોંચે ત્યારે તેનો પ્રકાર કેવો છે તેની ચર્ચા કરવાની છે. તો પહેલાં દાખલો સમજી લઈએ. પહેલી વાત તો એ, આ એક આધાર છે. આધારના નીચેના છેડાએ આ એલ લંબાઈની દોરી છે. આ દોરીના નીચેના છેડાએ આપણે શું કરીશું? તો અહીંયા એમ દળનો દડો લટકાવેલો છે. હવે આ દિશા જે છે ને એને સમક્ષિતિજ દિશા કહેવાય. સમક્ષિતિજ દિશામાં V0 જેટલો વેગ આપવામાં આવે, જ્યારે V0 જેટલો વેગ આપીએ આ રીતે, તો આ રીતે જ્યારે V0 જેટલો વેગ આપવામાં આવે તો એ કેવી ગતિ કરશે? વર્તુળમય ગતિ કરે. આ દડો કેવી ગતિ કરે છે? આ રીતે વર્તુળમય ગતિ કરે છે. આ વર્તુળનું શું બની જશે? કેન્દ્ર બની જશે. વર્તુળની ત્રિજ્યા કેટલી બની જશે? એલ બની જશે. એક બિંદુ અહીંયા સમક્ષિતિજ દિશામાં આવેલું બિંદુ બી છે. ન્યૂનતમ બિંદુ કયું છે? તો એ છે. અને મહત્તમ ઊંચાઈ આવેલું બિંદુ કયું છે? તો સી છે. અને એનો ગતિમાર્ગ કેવો બનશે? આવો અર્ધવર્તુળાકાર બને. તો પહેલો પ્રશ્ન છે કે V0 શોધો. બીજો પ્રશ્ન છે કે બિંદુ બી આગળ તમારે શું શોધવાનું છે? તો ગતિ ઉર્જા શોધવાની છે. સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા શોધવાની છે. બિંદુ બી આગળ વેગ શોધવાનો. બિંદુ બી આગળનો વેગ વીબી શોધો. બિંદુ બી આગળની ગતિ ઉર્જા કેબી શોધો. બિંદુ સી આગળનો વેગ વીસી શોધો. બિંદુ સી આગળની ગતિ ઉર્જા કેસી શોધો. કેબી અને કેસીનો ગુણોત્તર શોધો. આવું તમને કહ્યું છે. આપણો ગોલ થયો. હવે સમગ્ર ગતિ દરમિયાન ઉર્જા સંરક્ષણના નિયમ પ્રમાણે યાંત્રિક ઉર્જા એટલે કે કુલ ઉર્જા કેવી રહેવાની? અચળ રહેવાની. જેટલી પ્રારંભિક ઉર્જા હશે, જેટલી પ્રારંભિક યાંત્રિક ઉર્જા હોય એટલી અંતિમ યાંત્રિક ઉર્જા હશે. એટલે બિંદુ એ આગળ જેટલી યાંત્રિક ઉર્જા હોય એટલી જ બિંદુ સી આગળ યાંત્રિક ઉર્જા હશે. જેમ જેમ આ દડો ઊંચાઈ પ્રાપ્ત કરતો જશે તેમ તેમ સ્થિતિ ઉર્જા વધતી જાય, કારણ કે સ્થિતિ ઉર્જાનું સૂત્ર જ આવું છે કે MGH. એટલે અહીંયા પહોંચે એટલે ઊંચાઈ કેટલી પ્રાપ્ત કરી? એલ જેટલી પ્રાપ્ત કરી. અહીંયા પહોંચે ત્યારે ઊંચાઈ કેટલી પ્રાપ્ત કરે? તો 2L જેટલી પ્રાપ્ત કરે. એટલે જેમ જેમ ઊંચાઈ પ્રાપ્ત કરતો જશે તેમ તેમ સ્થિતિ ઉર્જા વધતી જશે. જેમ જેમ ઊંચાઈ પ્રાપ્ત કરતો જશે તેમ તેમ ગતિ ઉર્જા શું થતી જશે? ઘટતી જશે. તો સ્થિતિ ઉર્જા વધતી જાય અને ગતિ ઉર્જા ઘટતી જાય, પણ કુલ ઉર્જા એ કેવી રહેવાની? અચળ રહેવાની. તો V0 શોધવા માટે આપણે કુલ ઉર્જાના સૂત્રોનો ઉપયોગ કરીશું, એટલે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સૂત્રોનો ઉપયોગ કરવો પડે. કુલ ઉર્જાનું મૂલ્ય કેવું રહેશે? અચળ રહેશે. હવે આ નિમ્નતમ બિંદુ જે છે ત્યાં શરૂઆતની સ્થિતિ, એટલે અહીંયા એલ બરાબર જો સ્થાન લઈએ તો એલ બરાબર 0, અહીંયા એલ બરાબર કેટલા થશે? એલ. અહીંયા એચ બરાબર 0 લઈ લઈએ. અહીંયા એચ બરાબર એલ થાય, અહીંયા એચ બરાબર 2L થાય. એટલે બિંદુ એ આગળ એચ 0, એટલે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય કેટલું લઈ લેવાનું? 0 લઈ લેવાનું. તો પહેલાં આપણે બિંદુ એની ગણતરી કરીએ. તો બિંદુ એ માટે, ચલો, બિંદુ એ માટે શું થશે? તો બિંદુ એ આગળ અહીંયા ગતિ ઉર્જા કેટલી? એને આપણે કે વડે દર્શાવીએ તો 1/2 એમ, વેગ કેટલો છે? V0 square છે. બિંદુ એ આગળની સ્થિતિ ઉર્જા લો, એને આપણે યુએ વડે દર્શાવીએ તો અહીંયા એચ બરાબર 0 લીધું છે. નિમ્નતમ બિંદુ આગળ એચ બરાબર 0, તો સ્થિતિ ઉર્જા પણ કેટલી? 0. કુલ ઉર્જા જો લઈએ તો એને આપણે ઈ વડે દર્શાવીએ, અથવા તો તમે ઈ એ લખશો તો એ ચાલશે ને ઈ લખશો તો એ ચાલશે. કેમ? કારણ કે ઉર્જા તો દરેક જગ્યાએ કુલ ઉર્જા કેવી રહેવાની? અચળ રહેવાની. તો અહીંયા શું લખીશું? કે એ વત્તા યુ એ. કે એની કિંમત 1/2 એમ વી 0 સ્ક્વેર, યુની કિંમત કેટલી? 0. તો કુલ ઉર્જા કેટલી મળશે? 1/2 એમ વી 0 સ્ક્વેર મળે. અને હું સમીકરણ નંબર 1 આપી દઉં. આ ખાસ યાદ રાખજો, સમગ્ર ગતિ દરમિયાન આનું મૂલ્ય અચળ રહેશે. કેવું રહેશે? અચળ. આ ખાસ યાદ રાખવાનું, આ મૂલ્ય બદલાશે નહીં. હવે તમે વિચારો, બિંદુ સી માટેની વાત કરીએ. બિંદુ સી આગળ તો દોરી ઢીલી પડે છે. હવે દોરી ઢીલી પડે છે, પાછું વર્તુળમય ગતિ કરે છે. જ્યારે વર્તુળમય ગતિ કરે તો આના બિંદુ સી પર શું લાગે? કેન્દ્રગામી બળ લાગે. અને કેન્દ્રગામી બળ એ કેટલું હશે? વજન બળ જેટલું હશે. તો બિંદુ સી માટેની જો વાત કરીએ તો એ વર્તુળમય ગતિ માટે કેન્દ્રગામી બળ, કારણ કે આપણે વેગ શોધવાનો છે, તો એના માટે આપણે શાનો ઉપયોગ કરીએ? કેન્દ્રગામી બળનો ઉપયોગ કરીએ. તો કેન્દ્રગામી બળ એટલે કે એમ વીસી સ્ક્વેર અપોન આરની જગ્યાએ શું લખશો? એલ. હવે કેન્દ્રગામી બળનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. તો કેન્દ્રગામી બળનું સૂત્ર કેટલું? તો એમ વી સ્ક્વેર અપોન આર. એમની જગ્યાએ આપણે એમ લખી દઈએ. બિંદુ સી આગળના વેગને આપણે વીસી વડે દર્શાવી દઈએ. આરની જગ્યાએ ત્રિજ્યા કેટલી છે? વર્તુળની ત્રિજ્યા એલ છે, તો અહીંયા આપણે એલ લખીશું. અને કેન્દ્રગામી બળ બરાબર તો શું લખાય? વજન બળ એમજી. કારણ કે અહીંયા દોરી ઢીલી પડે છે, માટે એમ વી સ્ક્વેર અપોન એલ બરાબર શું લખાય? એમજી લખાય. કદાચ તમને બિંદુ એ આગળની જો વાત કરી હોય તો કેટલું કેન્દ્રગામી બળ લાગે? ચલો, બિંદુ એ આગળના જો કેન્દ્રગામી બળની વાત કરીએ તો વજન બળ કઈ બાજુ લાગે? નીચેની તરફ. તણાવ બળ કઈ બાજુ લાગે? ઉપરની તરફ. પાછો પદાર્થ કઈ બાજુ જાય છે? ઉપરની તરફ. એનો મતલબ કે તણાવ બળનું મૂલ્ય મોટું, વજન બળનું મૂલ્ય નાનું. તો તણાવ બળ ટીએ, બિંદુ એ આગળનું તણાવ બળ ટીએ અને વજન બળ કેટલું? એમજી. આના તફાવત જેટલું કેન્દ્રગામી બળ લાગે, એટલે કે M V zero square upon R. આરની જગ્યાએ શું લખીશું? એલ, કારણ કે અહીંયા વેગ વી ઝીરો છે.
તો બિંદુ એ આગળ કેન્દ્રગામી બળનું મૂલ્ય કેટલું હોય? M V zero square upon L બરાબર ટી એ માઇનસ એમજી જેટલું હોય. પણ આપણે તો બિંદુ સી આગળની વાત કરવાની છે. બિંદુ સી આગળ તો દોરી ઢીલી પડે છે, ઢીલી પડે છે એટલે તણાવ બળનું મૂલ્ય શૂન્ય. તો પછી કેન્દ્રગામી બળ કેટલું હોય? તો વજન બળ જેટલું હોય. તો M VC square upon L બરાબર શું લખીશું? એમ જી. માટે અહીંયા એમ એમ ઉડી જશે. તો અહીંયા શું મળશે બોલો? વીસી સ્ક્વેર બરાબર જી ઇન્ટુ એલ. આ એક અગત્યનું સૂત્ર આપણને મળી ગયું. વીસી સ્ક્વેરની કિંમત જી એલ થાય. હવે જુઓ, આ અચળ છે ને, એનો દરેક જગ્યાએ ઉપયોગ કરી શકાય. તો બિંદુ સી આગળની કુલ ઉર્જા ઈ બરાબર બિંદુ સી આગળની સ્થિતિ ઉર્જા યુસી, બિંદુ સી આગળની ગતિ ઉર્જા કેટલી? કેસી. હવે યુસી બરાબર શું લખીશું? એમ જી. અને એચની જગ્યાએ કેટલા થાય? ટુ એલ થાય કે ના થાય? એમ સ્થિતિ ઉર્જાનું સૂત્ર એમ જી એચ છે. કયું છે? M G H. M G એચની જગ્યાએ આપણે શું લખ્યું? એચની જગ્યાએ શું લખી દઉં? Two L. કેસી બરાબર શું લખાય? એક દૂત્યાંશ એમ વીસી સ્ક્વેર. પણ વીસીની જગ્યાએ, વીસી સ્ક્વેરની જગ્યાએ શું લખાય? જીએલ. તો આ ટુ એમ જી એલ અને આ શું થશે? 1/2 MGL. એટલે બે લસા લઈએ તો કેટલા થશે? 5/2, બે ગુણ્યા બે ચાર, ચાર ને એક પાંચ, એટલે 5 MGL by 2. આ ઈ મળ્યા. આ કુલ ઉર્જાનું મૂલ્ય આપણને કેટલું મળ્યું? 5/2 MGL. તો પછી અહીંયા ઈની જગ્યાએ તો તમે શું લખશો? એક દૂત્યાંશ એમ વી જીરો સ્ક્વેર બરાબર 5/2 MGL લખાય કે ન લખાય? તો દાખલો પહેલાં સમજવાનો જ પ્રયત્ન કરવાનો, આટલું યાદ રાખવાનું. હવે આપણો ગોલ કયો છે? ગોલને ધ્યાનમાં આપણે વી જીરો શોધવાના છે, એટલે એ તો સરખામણી કરો તો અહીંયા એમ એમ ઉડી જશે, ટુ ટુ ઉડી જશે. તો હવે તો આપણને વી જીરો સ્ક્વેર મળી ગયા. વી જીરો સ્ક્વેર બરાબર તો ફાઇવ જીએલ. તો પછી વી જીરો બરાબર કેટલા થાય? તો વી જીરો બરાબર વર્ગમૂળમાં ફાઇવ જીએલ થાય. તો ચલો, પ્રારંભિક વેગ મળી ગયો, એક કામ પૂરું થઈ ગયું. તો આપણે દાખલાની અંદર શું કીધું છે? તો વી જીરો શોધો, તો એનું કામ આપણે પૂરું કરી દીધું. ચલો, એક કામ પૂરું. તો પ્રારંભિક વેગ શોધો, તો પ્રારંભિક વેગ આપણને મળી ગયો. હવે અહીંયા ધ્યાન આપો, બિંદુ બી આગળ અને બિંદુ સી આગળના વેગ શોધવાના છે. હવે બિંદુ સી માટે તો આ બિંદુ સીની અંદર જ આપણે વીસી શોધી કાઢીએ. તો વીસી બરાબર કેટલા? તો આ બિંદુ સી આગળનો વેગ છે, તો વીસી બરાબર શું લખીશું? વર્ગમૂળમાં જી ઇન્ટુ એલ. તો બિંદુ સી આગળનો વેગ પણ આપણને મળી ગયો. તો અહીંયા જો બિંદુ બી અને સી આગળના વેગ શોધવાના છે, તો આ બિંદુ સી આગળનો આપણને વેગ મળી ગયો. બિંદુ સી આગળની ગતિ ઉર્જા શોધવાની છે. તો ચલો, બિંદુ સી આગળની ગતિ ઉર્જાને આપણે શેના વડે દર્શાવી દઈએ? કેસી વડે દર્શાવી દઈએ. કેસી બરાબર એક દૂત્યાંશ એમ વીસી સ્ક્વેર બરાબર શું લખીશું? 1/2 MGL, કારણ કે વીસીની જગ્યાએ, વીસી સ્ક્વેરની જગ્યાએ તો જીએલ લખાય. તો આ બિંદુ સી આગળની ગતિ ઉર્જા મળી ગઈ. ચલો, બિંદુ સી આગળનો વેગે મળી ગયો, બિંદુ સી આગળની આપણે ગતિ ઉર્જા શોધી કાઢી, વી જીરોએ શોધી કાઢ્યા. હવે જે કોઈ ચર્ચા કરવાની બાકી રહી તો બિંદુ બી આગળની બાકી રહી.
જોડે જોડે એક ચર્ચા બીજી પણ પૂરી કરી દઈએ. જો બિંદુ સી આગળ અહીંયા તણાવ ઉદ્ભવ થતું જ નથી, વેગની દિશા તો આમ સમક્ષિતિજ દિશામાં, અહીંયા સમક્ષિતિજ દિશામાં આમ કઈ બાજુ છે? એક્સ અક્ષની ધન દિશામાં હોય, તો અહીંયા સમક્ષિતિજ દિશામાં કઈ બાજુ છે? તો એક્સ અક્ષની ઋણ દિશામાં છે. તો બિંદુ સી આગળ દોરી ઢીલી પડે તો અહીંયા જો ગોળો જો અહીંથી જો દોરી તૂટે તો એ કઈ દિશામાં ગતિ કરે? તો સમક્ષિતિજ દિશામાં ગતિ કરે. તો દડાનો માર્ગ કેવો હશે? તો કેવા પ્રકારનો હશે? તો દડાનો માર્ગ એ સમક્ષિતિજ દિશામાં હોય. કેવો હોય? સમક્ષિતિજ દિશામાં. તો આપણે આ ચોથા પ્રશ્નનો જવાબ આપી દીધો. વી જીરોનું મૂલ્ય શોધી કાઢ્યું, બિંદુ સી આગળની ઝડપ શોધી કાઢી, બિંદુ સી આગળની ગતિ ઉર્જા શોધી કાઢી. હવે જે કંઈ ચર્ચા બાકી રહી છે ને રહી બોલો, તો બિંદુ બી આગળની ગતિ ઉર્જા શોધવાની અને બિંદુ બી આગળનો વેગ શોધવાનો છે. હવે તમારે વિચારવાનું છે. ચલો આટલા ભાગમાં આપણે એટલા લખી દઈએ. ચલો હવે બિંદુ બી માટેની વાત કરીએ. ચલો બિંદુ બી માટે અહીંયા કુલ ઉર્જા તો ઈ, બિંદુ બી આગળના વેગના આપણે વીબી વડે દર્શાવીએ. હવે એની સ્થિતિ ઉર્જા કેટલી થશે? તો યુબી, અને ગતિ ઉર્જાને આપણે કેબી વડે દર્શાવીએ. કુલ ઉર્જા ઈ બરાબર તો હું લખી દઉં ડાયરેક્ટ, આ સૂત્ર લખું તો ચાલે કે નહીં? 5/2 mgl. તો ઈની જગ્યાએ લખી દઉં 5/2 mgl, બરોબર? યુબી બરાબર એમજી, અને યુબી કેટલી ઊંચાઈ હશે જુઓ, તો એચ બરાબર એલ ઊંચાઈ હશે. તો અહીંયા એમ જી એચ, એચની જગ્યાએ એલ લખી દો, કારણ કે આપણે સૂત્ર છે એમ જી એચ, એમ જી એચની જગ્યાએ શું લખીશું? MGH. કેબી બરાબર શું લખીશું? 1/2 MVB square. તો અહીંયા 5/2 mgl minus mgl is equal to 1/2 MVB square લખાય કે ના લખાય? બે લસા લો તો પાંચમાંથી બે જાય તો કેટલા? ત્રણ થાય. તો 3/2 mgl, 3/2 mgl, બરાબર. હવે અહીંયા આપણે જો લખીએ તો શું લખીશું? 3/2 mgl is equal to કેટલા થશે? 1/2 MVB square. તો આ જે મળ્યું એ કેબી મળ્યા, તો બિંદુ બી આગળની ગતિ ઉર્જા મળી ગઈ. ચલો બિંદુ બી આગળની ગતિ ઉર્જા થઈ ગઈ. હવે બિંદુ બી આગળનો વેગ શોધવો હોય તો અહીંયા ટુ ટુ ઉડી જશે, અહીંયા એમ એમ ઉડી જશે, તો વીબી સ્ક્વેર બરાબર કેટલા થશે? 3GL. તો વીબી બરાબર કેટલા મળશે? વર્ગમૂળમાં 3GL મળે. તો વીબીની કિંમત આપણને કેટલી મળી? વર્ગમૂળમાં 3GL મળે. તો અહીંયા ધ્યાન આપો, બિંદુ બી આગળનો આપણને વેગ મળી ગયો, બિંદુ બી આગળની ગતિ ઉર્જા મળી ગઈ, બિંદુ સી આગળની ગતિ ઉર્જા મળી ગઈ, બિંદુ સી આગળનો વેગ મળી ગયો, એટલે બાકીનું બધું આપણે શોધી કાઢ્યું. હવે કેબી અને કેસીનો ગુણોત્તર શોધવાનો છે. એ તો હવે તમને આવડે કે ના આવડે તમે જાતે પ્રયત્ન કરો. પહેલાં વિડીયોને પોઝ કરી દો અને જાતે પ્રયત્ન કરો કે કેબી અને કેસીનો ગુણોત્તર કેટલો આવે. તો કેબીનું મૂલ્ય ખબર છે કેટલું? 1/2. કેબી બરાબર કેટલા? તો 3/2 MGL. કેસીની કિંમત કેટલી? તો 1/2 MGL. MG MG L L ઉડી જાય, ટુ ટુ ઉડી જશે, તો કેબી અપોન કેસી બરાબર કેટલા થશે? 3:1 થાય. તો ગતિ ઉર્જાનો ગુણોત્તર કેટલો મળશે? 3:1 મળે. તો બિંદુ બી અને સી આગળ ગતિ ઉર્જાનો ગુણોત્તર આટલો મળે છે. તો આટલું યાદ રાખજો. બિંદુ સી આગળ વેગ કેવો છે? સમસ્થિતિ દિશામાં છે. એનો માર્ગ કેવો હોય? સમસ્થિતિ દિશામાં હોય, કારણ કે દોરી કેવી પડે છે? ઢીલી પડે છે. બિંદુ બી આગળનો વેગ મળી ગયો, બિંદુ બી આગળની ગતિ ઉર્જા મળી ગઈ, બિંદુ સી આગળનો વેગ મળી ગયો, બિંદુ સી આગળની ગતિ ઉર્જા મળી ગઈ અને વી જીરોનું મૂલ્ય મળી ગયું. હવે યાદ રાખો, એક્ઝામની અંદર દાખલા જી નીટમાં દાખલો પૂછાય તો આટલું બધું ગણવાની આપણા પાસે ટાઈમ ના હોય, તો પછી એના માટેનો આપણે શોર્ટ ટ્રીકની વાત કરીશું. તો શોર્ટ ટ્રીક જી નીટ માટે મોસ્ટ આઈએમપી. પહેલી વાત તો એ, આ રીતે બોલ લટકાયેલો છે ને, અને ધારો કે બોલ અહીંયા પહોંચે. હવે આ બિંદુ ધારો કે આપણે લઈએ પી બિંદુ છે. હવે પી બિંદુ ધારો કે અહીંયા થીટા માપનો ખૂણો બનાવે. આ તો આપણે બિંદુ બી અહીંયા લીધું હતું, બિંદુ સી અહીંયા લીધું, પણ એવું બિંદુ હોય કે જે થીટા માપનો ખૂણો બનાવે. હવે તે બિંદુ આગળ વેગ શોધવાનું કીધું હોય, તે બિંદુ આગળ સ્થિતિ ઉર્જા શોધો, તે બિંદુ આગળ ગતિ ઉર્જા શોધો, તો એના માટેનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. તો બિંદુ પી આગળ જો વેગનું સૂત્ર લખીએ તો બિંદુ પી આગળના વેગનું સૂત્ર વીપી બરાબર, યાદ રાખજો, વર્ગમૂળમાં શું લખાય? 2GL, sorry, 3GL વત્તા 2GL cos theta. આ સૂત્રનો તમે ઉપયોગ કરી બિંદુ પી આગળનો વેગ શોધી શકો. થીટા બરાબર ધારો કે અહીંયા આપણે લઈએ, અહીંયા બિંદુ બી હતું ને, તો થીટા કેટલા થાય? 90 થાય. કોસ 90ની કિંમત કેટલી? 0. કોસ 90ની કિંમત 0, તો બિંદુ પી આગળનો વેગ કેટલો મળશે? 3GL મળે. અહીંયા બિંદુ સી હતું ને, બિંદુ સી આગળ થીટા બરાબર કેટલા થાય? 180. 180 એટલે તમને ખબર છે -1, તો 3GL minus 2GL બરાબર શું મળશે? જીએલ, વર્ગમૂળમાં જીએલ. અહીંયા બિંદુ જો લઈએ ને, તો આ બિંદુ આગળ તમને ખબર છે કે વેગ કેટલો મળે. તો અહીંયા વેગનું મૂલ્ય આપણને મળ્યું હતું, કેટલું મળ્યું હતું? તો અહીંયા વી જીરો બરાબર વર્ગમૂળમાં 5GL મળ્યા હતા. અહીંયા વેગ વીબી બરાબર કેટલા મળ્યા હતા? વર્ગમૂળમાં 3GL મળ્યા હતા. અહીંયા વેગ વીસી બરાબર કેટલા મળ્યા હતા? વર્ગમૂળમાં જીએલ મળ્યા હતા કે નહીં? તો અહીંયા ખૂણો 90 બને, તો થીટા બરાબર 90 મૂકો એટલે 0 થઈ જશે, એટલે વર્ગમૂળમાં 3GL. અહીંયા ખૂણો કેટલો બનશે? 180. કોસ 180 એટલે -1, એટલે 3GL minus 2GL એટલે વર્ગમૂળમાં જીએલ. અહીંયા ખૂણો કેટલો બને? 0 અંશ. કોસ 0 એટલે 1, એટલે 3GL વત્તા 2GL એટલે કેટલા? વર્ગમૂળમાં 5GL.
આમ જુદા જુદા બિંદુ આગળ વેગ શોધવો હોય, થીટા માપનો ખૂણો આપેલો હોય, ધારો કે અહીંયા 60 અંશનો ખૂણો હોય તો કોસ 60 એટલે 1/2, 2 2 ઉડી જશે. તો જો 60 અંશનો ખૂણો હોય, જો થીટા બરાબર 60 અંશના ખૂણે બિંદુ પી આવેલું હોય તો ત્યાં વેગ કેટલો મળે? તો વીપી બરાબર વર્ગમૂળમાં 3GL વત્તા 2GL અને કોસ 60ની કિંમત કેટલી? 1/2. આ 2 2 ઉડી જશે તો શું થશે? 3GL વત્તા GL બરાબર વર્ગમૂળમાં 4GL બરાબર 2, 4નું વર્ગમૂળ 2 વર્ગમૂળમાં GL. તો આમ જુદા જુદા બિંદુ આગળ વેગ શોધવો હોય તો એના માટેની ટૂંકી રીત છે વીપી બરાબર વર્ગમૂળમાં 3GL વત્તા 2GL cos theta. બિંદુ પી આગળ સ્થિતિ ઉર્જા શોધવી હોય તો એના આપણે યુપી વડે દર્શાવીશું. બિંદુ પી આગળની સ્થિતિ ઉર્જા બરાબર યાદ રાખજો MGL 1 minus cos theta. થીટાના તમે જુદા જુદા મૂલ્યો મૂકો. જો 90 અંશ મૂકો ત્યારે સ્થિતિ ઉર્જા કેટલી મળે, 180 અંશ મૂકો ત્યારે સ્થિતિ ઉર્જા કેટલી મળે છે એ તમે આ સૂત્રની મદદથી શોધી શકો. આમ જુદા જુદા બિંદુ આગળ સ્થિતિ ઉર્જા શોધવી હોય તો એના માટેનું સૂત્ર આ છે. જુદા જુદા બિંદુ આગળ જો ગતિ ઉર્જા શોધવી હોય તો બિંદુ પી આગળની ગતિ ઉર્જા બરાબર 1/2 MGL 1/2 MGL 3 plus 2 cos theta. તો 1/2 MGL 3 plus 2 cos theta. અહીંયા વીપીની કિંમત મૂકી દીધી, કારણ કે 1/2 M VP square થાય એટલે વર્ગમૂળ કાઢીએ તો MGL બહાર કાઢી દઈએ તો 3 પ્લસ 2 cos theta થાય. તો આમ જુદા જુદા બિંદુ આગળની ગતિ ઉર્જા શોધવી હોય, જુદા જુદા બિંદુ આગળનો વેગ શોધવો હોય, સ્થિતિ ઉર્જા શોધવી હોય તો તે માટેનું આ સૂત્ર છે. આ શોર્ટ ટ્રીકમાં તમે એનો ઉપયોગ કરી શકો. અહીંયા થીટા બરાબર ધારો કે કેટલા આપેલા હોય, 37 અંશ આપેલા હોય તો તેના માટે તમારે વેગ શોધવાનો છે, પછી ગતિ ઉર્જા શોધવાની છે અને સ્થિતિ ઉર્જા શોધવાની છે. આટલું કામ તમારે જાતે કરવાનું રહેશે. તમે જાતે પ્રયત્ન કરી જોજો, બરાબર? હવે જી નીટમાં પૂછાયેલા દાખલાની આપણે વાત કરીશું. તો જી નીટમાં પૂછાયેલો દાખલો આ રીતનો છે. તો જી નીટના દાખલાની તમે રકમ જુઓ. એક કણને એસ ઊંચાઈથી મુક્ત પતન કરાવવામાં આવે છે. પદાર્થ જમીનથી ચોક્કસ ઊંચાઈએ તેની ગતિ ઉર્જા તેની સ્થિતિ ઉર્જાથી 3 ગણી છે, તો તે ક્ષણે તેની ઊંચાઈ તથા ઝડપ અનુક્રમે કયા છે તે શોધવાના છે. તો આનો સાચો જવાબ કયો આવે આપણે નક્કી કરીશું. નીટ 2021માં પૂછાયેલો આ પ્રશ્ન છે. તો જો અહીંયા તેના પહેલો દાખલો સમજી લો. આ અમુક ઊંચાઈથી પદાર્થને પડતો મૂકવામાં આવે છે. તો જો અહીંયા ધ્યાન આપો, અહીંથી અમુક ઊંચાઈથી પદાર્થને આ રીતે પડતો મૂકવામાં આવે છે.
આ ઊંચાઈ કેટલી આપેલી છે? તો એસ આપેલી છે. પદાર્થ મુક્ત પતન કરે છે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે પ્રારંભિક વેગ કેટલો છે? 0 છે. ધારો કે આટલું અંતર કાપી અને ધારો કે બિંદુ પી પાસે આવે. બિંદુ પી પાસે આવે ત્યારે એની ગતિ ઉર્જા જે છે એ સ્થિતિ ઉર્જાના કરતો 3 ગણી છે, તો 3 યુ થાય. કે બરાબર 3 યુ છે. એ ઊંચાઈ માટેનું અંતર કેટલું છે? તો એક્સ છે. જો આ અંતર એક્સ હોય તો આ અંતર કેટલું થાય તમારે નક્કી કરવાનું છે. જો આના આપણે એક્સ વડે દર્શાવીએ તો એસમાંથી એક્સ બાદ કરીએ તો આ અંતર કેટલું થાય? એસ માઇનસ એક્સ થાય. તો એસ માઇનસ એક્સ અંતરે ગતિ ઉર્જાનું મૂલ્ય સ્થિતિ ઉર્જાના મૂલ્ય કરતાં 3 ગણું છે. તો આ ઊંચાઈ એક્સ શોધો તથા તે બિંદુ આગળ આપણે શું શોધવાની છે? ઝડપ શોધવાની છે. તો ચલો, પહેલાં તો આ બિંદુ આગળ વેગ ધારો કે વી છે, જે આપણે શોધવાનો છે. પ્રારંભિક વેગ કેટલો છે? વી ઝીરો છે. તો અહીંયા આપણે આવું લખી શકીએ ને, V square minus V zero square બરાબર મુક્ત પતન કરે તો અહીંયા શું લખીશું? V square minus V zero બરાબર ટુ એ ડી લખાય. તો અહીંયા વી સ્ક્વેરની જગ્યાએ વી સ્ક્વેર, ટુ એની જગ્યાએ જી અને ડીની જગ્યાએ શું લખીશું? S minus x. અંતર કેટલું છે? S minus x. તો ગતિ ઉર્જા કેટલી થશે? કે બરાબર એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર લખાય. તો એક દૂત્યાંશ એમ અને વીની જગ્યાએ શું લખીશું? વી સ્ક્વેરની કિંમત મૂકી દઈએ, 2 G S minus x. આટલી ગતિ ઉર્જા મળે. હવે તે જ બિંદુ આગળ સ્થિતિ ઉર્જા લઈએ તો કે જમીનથી કેટલી ઊંચાઈ છે? એક્સ ઊંચાઈ છે. તો એમ જી અહીંયા શું લખીશું? એક્સ. હવે ગતિ ઉર્જા કે બરાબર કેટલા આપેલા છે? થ્રી you આપેલ છે. તો કેની જગ્યાએ લખી દઈએ, આ ટુ ટુ તો ઉડી જશે, તો M G S minus x બરાબર થ્રી એમ જી એક્સ લખાય કે નહીં? હવે આનું સાદુરૂપ આપો તો M G S minus M G x બરાબર શું લખીશું? Three M G x. આ M G x M G x આ બદલી જો ત્રણ ને એક ચાર થાય, તો એમ જી એસ બરાબર શું લખાશે? Four M G x. M G M G ઉડી ગયા. તો પછી એક્સનું મૂલ્ય કેટલું મળે? એસ બાય ફોર મળે. તો જવાબમાં જ્યાં જ્યાં એસ બાય ફોર હોય એવા જવાબ આવશે. તો હવે સી તો આવે જ નહીં. આ એક, બે અને ત્રણ શક્યતાઓ રહી. આ ત્રણમાંથી એક જવાબ સાચો હશે. હવે એક્સનું મૂલ્ય આપણને એસ બાય ફોર મળી ગયું. તો જમીનથી કેટલી ઊંચાઈએ ગતિ ઉર્જાનું મૂલ્ય સ્થિતિ ઉર્જાથી 3 ગણું હોય? તો એસ બાય ફોર જેટલી ઊંચાઈએ ગતિ ઉર્જાનું મૂલ્ય સ્થિતિ ઉર્જાથી 3 ગણું હશે. હવે તમારે શું શોધવાનું છે? તે ઊંચાઈએ ગતિ ઉર્જાનું મૂલ્ય શોધવું હોય તો ગતિ ઉર્જાનું સૂત્ર કયું? તો ગતિ ઉર્જા કે બરાબર એક દૂત્યાંશ m g S minus x છે. તો આ ગતિ ઉર્જા છે. તો ગતિ ઉર્જા બરાબર તો શું લખીશું? એક દૂત્યાંશ એમ વી સ્ક્વેર બરાબર એક દૂત્યાંશ m g S minus x. અહીંયા એમ એમ ઉડી જશે, 1/2 1/2 ઉડી જશે, તો વી સ્ક્વેરની કિંમત કેટલી મળશે? G into S minus x. એક્સની જગ્યાએ એસ બાય ફોર મૂકી દઈએ તો G S minus S by four, ચારમાંથી એક જાય તો ત્રણ, તો આના બરાબર શું મળશે? Three G S by four. આ વી સ્ક્વેરની કિંમત મળી. તો પછી વી બરાબર કેટલા? વર્ગમૂળમાં three G S by four. તો ઊંચાઈ કેટલી મળી? એસ બાય ફોર. અને વીનું મૂલ્ય કેટલું મળ્યું? Three G S by four. તો અહીંયા ઊંચાઈનું મૂલ્ય એસ બાય ફોર છે અને વેગનું મૂલ્ય કેટલું હશે? વર્ગમૂળમાં three G S by four હશે. તો આ પ્રશ્ન નીટ 2021માં પૂછાયેલો છે. અહીંયા આપણે આ તો તમારે જો આવા જુદા જુદા અને નીટમાં પૂછાયેલા, જીમાં પૂછાયેલા દાખલાઓ માટે જો વ્યવસ્થિત સમજવા હોય તો તેના માટે તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવા ઉદાહરણની વાત કરીશું, જોડે જોડે જી નીટનો જે દાખલો છે એની ચર્ચા કરીશું. તો અહીંયા આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.